ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સોમવાર રોજ કલેક્ટરને આદનપત્ર આપીને ભાવનગરની શાળામાં વિદ્યાર્થીનીઓને બુરખો પહેરાવીને આતંકવાદી હતા જેનો વિરોધ નોંધાવ્યો હતો ડે સ્કૂલમાં બનેલી ઘટના પણ વખોડી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે આપ્યું હતું ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ આપેલા આવેદનપત્ર પત્રમાં જણાવ્યું હતું કે ભાવનગરની કુંભારવાડા શાળામાં ઓગણીસમી સ્વતંત્રતા દિવસના કાર્યક્રમ દરમિયાન રજૂ કરાયેલા નાટકમાં સ્કૂલની વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવી ને મશીન ગન સાથે આતંકવાદી તરીકે રજૂ કરવામાં આવ્યા હતા આ ઘટના થી મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો છે આ સાથે જ અમદાવાદના મણિનગર નજીક આવેલી સેવન્ડ ડે સ્કૂલ થયેલી મારામારી દરમિયાન વિદ્યાર્થી નયન મૃત્યુ ફેલાવ્યો છે આ ઘટના સામે ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજે તીવ્ર પ્રતિક્રિયા આપી ગુજરાત સરકાર અને અમદાવાદ ની પોલીસ ને આ ઘટનામાં કડક પગલા ભરે તેવી માંગણી કરી છે સાથે સાથે ભરૂચ જિલ્લાના તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય વિદ્યાર્થીઓ સ્કૂલ માં ગેરકાયદેસર હથિયાર કે તીક્ષ્ણ વસ્તુ

અને એક અપીલ શિક્ષણ મંત્રીને અપીલ કરવામાં આવેલા છે કે પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર ઓગણસી માં સ્વતંત્ર દ્રષ્ટિને સમગ્ર ભારત દેશના તમામ લોકો હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી કરતા હતા એ દરમિયાન ભાવનગરની કુભાવાડા સ્કૂલ ની અંદર એક નાટક રજૂ કરવામાં આવ્યું ઓપરેશન સિંદુર નું અને પહેલગામનું એમાં બુરખો પહેરેલી નાની નાની દીકરીઓને કોઈ હથિયાળ આપી અને ફાયરિંગ કરતા એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે અને સમગ્ર હિન્દુસ્તાનની મા બહેનોને બદનામ કરવાના કાવડરૂ ગણાય તમે આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો જ્યારે આવે ઘટના બનેલી ત્યારે પહેલગમની ઘટના વખતે હિન્દુસ્તાનના મુસલમાન રોડ પર આવેલો હતો અને સરકારની સાથે આર્મીની સાથે ઉભેલો હતો અને અમે માંગ કરેલી જે તે સમયે આવ્યો કે આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં એને સુધી ગોળીયત મારવાની જ્યારે ભારતની વીર સેનાએ આ પરિક્રમ કરી બતાવ્યું ત્યારે હિન્દુસ્તાનના મુસલમાન રોડ પર આવ્યો હતો અને અમે સરકારની અને સેનાની સરાહીના કહી હતી પરંતુ આ ભવનગરની જે ઘટના બનેલી છે કે મુસ્લિમ માં દીકરીઓના બુરખા પહેરાવીને જે ફાયરિંગ કરતા ઘટના માટે એનાથી મુસ્લિમ સમાજ અળગ છે શિક્ષણના ધામમાં આવું ન હોવું જોઈએ ત્યાંના આચાર્ય અને પ્રિન્સિપાલની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ જે બાળકો કસૂર નથી ને નાના બાળકો છે પરંતુ હજારો બાળકો બેસેલા હતા એમની માનસિકમાં કેવી અસર શું જે લોકો ગુરખા પડે કે આતંકવાદી હોય એટલે અમે સરકાર પાસે માંગણી કરીએ કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે અને અમારે મુસ્લિમ સમાજની માં બેનને ન્યાય આપે અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની જેમાં એક નિર્દોષ બાળકનો જીવ ગયેલો છે એની અમે નિંદા કરીએ જ અને વખોડીએ છીએ આ ઘટનાને અને સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આરોપીને એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપીને ન્યાય અને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે બીજા નંબરે અમે ભરૂચ જિલ્લા ગુજરાતના શિક્ષણ મંત્રી અને ભરૂચના ડીઓ સાહેબને ખાસ અપીલ કરીએ છીએ શિક્ષણ અધિકારી શ્રીને કે ભરૂચ જિલ્લામાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે ત્યાંનું પ્રશાસન સાથે અને ભરૂચના નવા નિમાયેલા એસપીસી મકવાણા સાહેબને પણ આપના માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને અવેરનેસના પ્રોગ્રામો ઉભા કરવામાં આવે જેથી કરીને બાળકો આવા કોઈ ગુનાહિત કૃત્યો કરતા અટકે જો આવા કાર્યક્રમમાં થશે તો ચોક્કસપણે બાળકોનું જ્ઞાન જે બાળકો શિક્ષણ ક્ષેત્રે જાય એમનું મગજ ફક્ત શિક્ષણ ક્ષેત્રે પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ જોઈએ સારી એવી ત્યાં જઈને અવેરનેસ પ્રોગ્રામ કરશે તો ચોક્કસ આવી કોઈ ઘટનાઓ નિર્માણ ન થાય અને સરકાર પાસે અમે અપીલ કરીએ કે મુસ્લિમ સમાજ વિશે જે વારી વિલાસ અને બેફામ નિવેદન થાય એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એક વ્યક્તિએ ગુનો કર્યો આખા પચીસ કરોડ મુસલમાનોને તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી આ તો એક ફૂલોનો બાગ છે હિન્દુસ્તાન તો એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય જો એમાં તમે એક ફૂલને સાહિત કરશો ને તો આખી બગીચાની ખૂબસૂરતી ઘટી જશે એટલે તમે મુસલમાનો સાથે જે આવી રીતે બેફામ નિવેદન રહે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે